સ્વાગત છે તમારું સાંજના લાઈવમાં. આજે અમારા સંકુલમાં એક મજાનો પ્રોગ્રામ છે, કોઈની બર્થડે છે. સો બે નાની ઢીંગલીઓની બર્થડે છે. આપણે સ્ટાર્ટ કરીશું હેપી બર્થડે સોંગથી. સો ફર્સ્ટ કેન્ડલ. બર્થડે જરૂરથી લખજો. આજના દાતા પણ એ જ છે. Thank you so much. અમારા સંકુલમાં તમારો જે બી કોઈ કચરિયું બી છે, શાક છે, રાઈસ છે એન્ડ દાલ છે. સો બધા દેખાઈ પણ જશે. સો જોડે જોડે આપણે એ નાની ઢીંગલી જોડે જઈએ કે જેનો બર્થડે છે. એકચ્યુઅલી ક્યાં છે ક્યુટી પાઈ? આપણે એને શોધી લઈએ. આશી, સો મેં બર્થડે ગર્લને પકડી લાવું. આની બર્થડે, તારી બર્થડે છે બેટા. સો here here એક સેકન્ડ. હાય હાય,
हाय बोलो, हाय. आशी मेरा नाम है.
વોઇસ સો ક્યુટ. શું નામ છે?
આશી.
તમને ખબર છે અહીંયા આગળ શું કરતા હતા?
केक कापने.
કે
ગમે કેક? ગમે
हाँ, केक कमी.
કેક? ગમે કેક? ગમે?
हाँ, thank you.
Happy birthday Ashi.
Thank you.
જો ત્યાં આગળ જો, આજે જેટલા બી છે ને, જેટલા બી લાઈવ જુએ છે, કરે છે, તો બધાને thank you કહીશ ને?
हाँ,
બોલો thank you Ashi, right? Okay, so બધાને જ અ, એક રિક્વેસ્ટ છે, બધા જ એના માટે હેપી બર્થડે ટાઈપ કરજો કે રાઈટ?
ऑलराइट.
ઓકે, તો સ્કૂલમાં જવા માટે બી તૈયાર થઈ જાઓ. દાદા, તમે એમના ફાધર છો?
हम्म.
Thank you so much અમારા સંકુલમાં તમારો બર્થડે સેલિબ્રેટ કરવા માટે. મે બી તમારા માટે બહુ મેમોરેબલ થઈ ગયું હશે. પ્લીઝ. સો આ ફેમિલી છે, ઓકે, બોલ ફેમિલી છે. Thank you so much. એમને અમારા તરફથી બહુ જ બધો thank you કે એમનો આટલો બધો હેપી મોમેન્ટ અમારી જોડે શેર કરવા માટે. મે બી તમે લોકો જ જમ્યા તો હોવ નહીં, તો તમે બી જમવાનું લઈ લો, અમે લાઈવ આગળ વધારીએ. તો here is my friend Vaishnavi.
Vaishali.
Vaishali, નામ ભૂલવાની આદત, કંઈ વાંધો નહીં. તો આપણે વૈશાલીને લાઈવ સોંપીશું. વૈશાલી છો?
હા.
ઓકે, આજે પહેલી વાર કોઈ છે કે જે તૈયાર છે. So here you go.
શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં અને તો અત્યારે આપણે રાત્રિનું ભોજન શરૂ થઈ ગયું છે, તો આપણે દીકરીઓ જોડે વાતો કરીશું.
તારું નામ શું છે?
દાનેશ્વરી વંદે માતરમ.
તું કેટલા ટાઈમથી અહીંયા રહી છે?
ત્રીજું વર્ષ ચાલે છે.
એવું. તારું નામ શું છે?
કાવ્ય વંદે માતરમ.
તું કેટલા ટાઈમથી અહીંયા છે?
ત્રણ વર્ષ.
તને અહીંયા ગમે છે?
હા.
ઓય રેશમા, કેવું છે?
હા. હા, સારું છે.
તને અહીંયા ગમે છે?
હા, ગમે છે.
તું કેટલા ટાઈમથી અહીંયા છે?
હું ચાર વર્ષથી રહું છું.
એવું.
હા. ચાલો ને, કરું છે.
ઉન્નતિ, કેવું છે?
સારું છે.
તને ગમે છે?
હા.
પલ્લુ દીદી, કેવું છે?
બોલો. મજામાં.
તમને અહીંયા ગમે છે?
હા.
તમે કેટલા ટાઈમથી અહીંયા છો?
બીજું વર્ષ.
એવું. હાય દીદી, તમારું નામ શું છે?
હાય. જયા વંદે માતરમ.
તમે કેટલા ટાઈમથી અહીંયા છો?
અહીંયાથી લગભગ છ મહિના થવા આવ્યા.
એવું. તમને અહીંયા ગમે છે?
હા.
એવું. તો હવે હવે લાઈવ કરશે આપણી અવની વંદે માતરમ.
તો નમસ્કાર મિત્રો, મારું નામ છે અવની વંદે માતરમ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજના લાઈવમાં તમારું સ્વાગત છે. તો આપણે રાત્રિનું ભોજન ચાલુ થઈ ગયું છે, તો બધી દીકરીઓ જમવા બેસી ગઈ છે, તો આપણે દીકરીઓ સાથે વાત કરીશું. તમારું નામ શું છે?
કાજલ વંદે માતરમ.
તમને અહીંયા ગમે છે?
હા.
તમે અહીંયા કેટલા વર્ષથી છો?
પેલું જ.
પહેલું વર્ષ. તો આજે જમવામાં શું છે?
પૂરી, શાક, પાપડ, દાળ ભાત અને ગુલાબજાંબુ અને કેક.
તમને ભાવે જમવાનું?
હા.
તમે બાપુ વિશે કહેવા માંગશો બે ચાર લીટી પ્લીઝ? બાપુ વિષય
અહીંયા સરસ ભણાવે છે બાપુ, અમને સરસ રાખે છે.
અને આજના દાતા વિષય.
આજના દાતા વિશે ખૂબ ખૂબ આભાર, જે અમને સરસ જમવાનું આપ્યું.
તો અમારી સંકુલમાં ઘણી છોકરીઓ એવી છે કે જેના મા જેના પિતા નથી કે જેની માતા નથી, અમુકના બંને નથી અને અમુકના બંને છે પણ પરિસ્થિતિ સારી નથી. તો હજુ બધી છોકરીઓ જમવા બેસી ગઈ છે, તો આપણે બીજી છોકરીઓ સાથે વાત કરીશું. તો હવે આપણે ભૂમિ દીદી સાથે વાત કરીશું. તો તમે અહીંયા કેટલા વર્ષથી છો?
બોલો. આજ મારું ત્રીજું વર્ષ છે.
તમને અહીંયા ગમે છે?
હા.
બહુ જ?
હા.
તો બધી છોકરીઓને અહીંયા ગમે છે અને બધા અહીંયા સારી રીતે રહે છે. તો હવે આપણે ઉન્નતિ બધા સાથે વાત કરીશું. તો બોલો, શું કહેવા માંગો છો તમે?
કશું નહીં.
આજનું જમવાનું કેવું છે?
મસ્ત છે.
સ્મેલથી જ સારું લાગે છે ને?
હા.
ખાવાનું મન થાય છે. ખાઈ લો, ખાઈ લો. તમે, તમારું નામ શું છે?
માહી વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
ગમે છે તમને અહીંયા?
હા.
તો હવે આપણે આપણી જોડે બીજી કોઈ છોકરીને લાઈવ કરવા લઈ લઈશું કાં તો બીજી છોકરીને આપી દઈશું લાઈવ કરવા. હવે લાઈવ આપણે હેતવી દીદીને આપીશું.
સો કેમ છો? અને હું છું હેતુ વંદે માતરમ. અને અત્યારે તમને બધાને ખબર છે કે છીએ અત્યારે આપણા શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં, જે આવેલું છે ખેડા જિલ્લાના વસુ તાલુકાના લવાલ ગામે. અને સોશિયલ મીડિયા થકી તો તમે આ જે અમારું સંસ્થા છે તે તો નિહાળો જ છો, પણ તમને એકવાર કહેવા માંગીશ કે તમે રૂબરૂ એકવાર અહીંયા જરૂરથી મુલાકાત લેજો, કારણ કે જે આ વિડીયોમાં દેખાય છે ને એના કરતાં આ જગ્યા ખૂબ જ સુંદર છે અને એટલી સુવિધાઓ છે કે તમે આમ વિચારી પણ ના વિચારી પણ ના શકો, કારણ કે ઘર જેવી દરેક સુવિધા અહીંયા મળે છે. ચાહે પછી જમવાનું હોય, રહેવાની ઘણી બધી ફેસિલિટીઝ, પછી કપડાં કે વોટેવર કંઈ પણ વસ્તુ. તો ચાલો અહીંની જે આપણી દીકરીઓ છે તેમની સાથે વાત કરીએ. તો આજે અમારા જે ખુશી દીદી, કેમ છો?
મજામાં.
અને ક્યાંના છો તમે?
આણંદ જિલ્લાના.
આણંદના. તમને ખબર છે આપણે આણંદમાં પણ વૃદ્ધાશ્રમ છે?
હા.
તમે ગયા છો ત્યાં?
ના.
એવું કેમ, તમે કેમ નહીં ગયા ત્યાં? તો કંઈ નહીં, તમને બધાને ખબર જ હશે કે આપણું આણંદમાં પણ વૃદ્ધાશ્રમ છે. તો તમે પણ ચોક્કસથી એકવાર આણંદની મુલાકાત પણ લેજો, કારણ કે લગભગ એને મહિનો થવા આવ્યો હશે. હા, મહિનો થઈ જ જવા આવ્યો હશે, પણ એ જગ્યા પણ ખૂબ જ સુંદર છે. અને મારી સાથે મારા જોડે જ ભણતી અમારી નિશા વંદે માતરમ છે. તો એને કહીશ કે નિશા, બહુ ગુલાબજાંબુ ખાધા હતા.
હજુ તો મેં ખાધો જ નથી એક બી.
તો કાંઈ નહીં, મને એક આપી દેજે.
લઈ લે, બંને લઈ લે.
નિશા અમારી બાર સાયન્સમાં છે. કેવું ચાલે ભણવાનું?
સારું.
એ બધું તો ચાલ. ઓકે, તો અમારા સંકુલમાં એક બર્થડે બોય આવ્યો છે. Happy birthday. ક્યાંનો છે તું?
બોલે છાપા.
કેમેરો મતલબ કેટલા ટાઈમથી મતલબ બાપુના વિડીયો જોવે છે?
યસ.
કેવા લાગે?
મસ્ત.
મસ્ત લાગે. આ કોણ છે?
મા ભાઈ.
એવું છે? શું નામ તારું?
રઘુવીર.
રઘુવીર. તો તમારું નામ શું છે?
ઇન્દ્રસિંહ.
તો તમારું નામ?
મહાવીર.
ઓકે, તો જેટલા પણ તમે અહીંયા મહેમાન આવ્યા છે એમને thank you so much કહું છું. તને વન્સ અગેન હેપી બર્થડે. તો તમે પણ એકવાર ચોક્કસથી મુલાકાત લેજો. અને આ છે અમારી ઈશા. બોલો ઈશાબેન, જમી રહ્યા છો તમે?
મારું નામ નવ્યા છે.
સોરી ઈશા, એનો મેં ઈશા એટલા માટે કીધું કે તું અમારી જે ઈશા છે, જે લાઈવ ઓડિયન્સ એ બધા ઓળખતા હશો કદાચ, ઈશા વંદે માતરમ, જે અમારી સંકુલની દીકરી જ છે. તમે એને લાઈવમાં જોતા પણ હશો પહેલાં, તો તું એના જેવી જ દેખાય છે એટલા માટે. પર કંઈ નહીં, બધાને કહી દો કે તારું નામ નવ્યા છે, હે ને? ફાવે અહીંયા?
હમ.
ફાવે છે ને?
હમ.
કેવું વધારે ફાવે કે થોડુંક ફાવે?
વધારે.
વધારે? કેવું લાગ્યું આજનું જમવાનું?
હા, સારું.
કેક કેવી છે?
સારી.
સારી છે? અચ્છા, તો જો આની મતલબ તારી ડીશમાં ગુલાબજાંબુ જ નહીં, હે ને? કઈ નહીં, ચાલ જમી લે. તો આ એક એવી જગ્યા છે જ્યાં દરેક દીકરી એટલે કે દરેક ધર્મ, જાતિ અને ગુજરાતના તમામ તે જ એવા વડીલો કે જે રસ્તે ફૂટપાથ પર રહેતા હોય કે પછી એમના દીકરો તેમને તરછોડે છે, એવા વડીલોનું ઘર તે જ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ થ્રી, જે આણંદમાં આવેલું છે, અને ટેકો દિવ્યાંગ આશ્રમ, તેના વિશે પણ તમે જાણતા જ હશો અને રોજ વિડીયો નિહાળતા. તો આ હતી અમારી સંસ્થાઓ, એટલે કે આપણે મહિપતસિંહ ફાઉન્ડેશન. તમને કેવું લાગ્યું જણાવજો. ફરી આવા અવનવા વિડીયો સાથે પાછા મળીશું, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.